ગારિયાધાર તાલુકાની વિકાસ ગતિ જાણે અવળી ચાલી રહી હોય તેવું આ રસ્તાઓ જોઈને લાગી રહ્યું છે. જ્યાં ગારિયાધાર તાલુકાને જોડતા અનેક ગામોના રસ્તા જે છે કે જ્યાં ગારિયાધાર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારોનું ગારિયાધાર શહેરમાં સીધું અને સરળતાથી જોડાણ થાય તે માટે માર્ગોનું નિર્માણ કરવામાં આવ્યા બાદ યોગ્ય જાળવણી અને સમારકામના અભાવે મોટા માર્ગો હાલ ખખડધજ જે મગરની પીઠ જેવા રસ્તાઓ થઈ ગયા છે. જે જ્યાં ભોયરિંગવાળા જે વેળાવદર, રૂપાવટી, દામનગર, સરનિવાસ, સુખપર, જેસર, મેસણકા અને નાની મોટી વાવડી, સરંભડા, ઠાસા, ભંડારિયા, સરકડિયા, ખારકી, માનપુર, માંડવી, પાનસડા, સીતાપુર, ઝાડિયા જેવા ગામોના જે માર્ગો અતિ બિસ્માર હાલત થઈ ગયા છે. ત્યારે જે આ માર્ગો અંગે સમયાંતરે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ જૂના માર્ગો રિપેરિંગ કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત મોરબા, બેલા, લુવારા, વેળાવદર, સરંભડા, ચારોડિયા, બવાડા, શાખપુર ટીંબા, સોમલ, માનગઢ વગેરે રોડને રીકાર્પેટ કરવા માંગણી કરવામાં આવી છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે નવા રસ્તા બની શક્યા નથી. પંથકમાં બિસ્માર રસ્તાઓના કારણે છાસવારે નાના મોટા અકસ્માતના જે બનાવો બનતા રહે છે કે જ્યારે આ બિસ્માર જે ડિસ્કો રોડ રસ્તાની હાલતના કારણે વાહન ચાલકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે રસ્તાઓ રિપેરિંગ તેમજ નવા રસ્તાઓ બનાવવામાં આવે તેવી પંથકની પ્રબળ માંગ ઉઠવા પામી છે.